શિનોર નગરમાં વણઝારી વાસ વિસ્તારમાં વર્ષો જૂના માર્ગ અને મકાન વિભાગ દ્વારા કોર્ટના કર્મચારીઓના રહેઠાણ માટે ક્વાર્ટર્સ બનાવવામાં આવેલ છે, જે ખૂબ જ જર્જરિત થયેલા અવસ્થામાં પડી જાય તેવી સ્થિતિમાં ઊભા છે. નજીકમાં રહેનાર વિસ્તારની અવરજવર તેમજ લારી ગલ્લા મૂકી વેપાર કરતા નાના વેપારીઓ પાસે ગ્રાહકોની અવરજવર થતી હોય, આ જર્જરિત મકાનો ગમે તે સમયે તૂટી જવાની શક્યતા હોવા છતાંય કોઈ દુર્ઘટનાની રાહ જોતું હોય તેમ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી ન હોવાથી લોકોમાં ચર્ચાનો વિષય બનેલ છે. શિનોરના વણઝારી વાસ વિસ્તારમાં વર્ષો પહેલા માર્ગ અને મકાન વિભાગ દ્વારા કોર્ટના કર્મચારીઓના નિવાસ માટે અપાર્ટમેન્ટ ટાઈપ ક્વાર્ટર્સ બનેલ છે અને આ મકાનો હાલ અવાવરું અને જર્જરિત થયેલ હોવાથી તૂટી પડે તેવી સ્થિતિમાં ઊભા છે અને આ મકાનોની આજુબાજુના વિસ્તારમાં રખડતા ઢોર ઢાંખરને લેવા માટે પશુપાલકોને પણ અવરજવર અને ક્યારેક નાના બાળકો પણ રમતા રમતા અહીં પહોંચી જતા હોય છે અને નજીકમાં ભરચક રહેઠાણ રહેણાંક વિસ્તાર અને આ મકાનોના દિવાલ કેમ્પસની દિવાલ પાસે લારી ગલ્લા મૂકી વેપાર કરતા વેપારીઓ પાસે ગ્રાહકોની મોટી સંખ્યામાં અવરજવર થતી હોય છે. મકાનો જર્જરિત થયેલ હોવાને કારણે તૂટીને પડે છે તો મોટી જાનની હાનિ થવાની દુર્ઘટનાની રાહ જોતું હોય તેમ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી ન હોવાથી લોકોમાં ચર્ચાનો વિષય બનેલ છે. હાલ આ ક્વાર્ટરમાં સામાજિક પ્રવૃત્તિ માટેનો અડ્ડો બની ગયો છે અને ક્વાર્ટર્સમાં છેલ્લા આશરે 15 વર્ષથી કોઈ રહેતું નથી. વળી સરકારની આ વિશાળ જગ્યા હાલ અવાવરું બનેલ છે અને સરકારે ખર્ચેલા પ્રજાના ટેક્સના નાણાંની રકમ વ્યર્થ ગયેલ છે અને આ ક્વાર્ટર્સને જમીન દોસ્ત કરી જગ્યાનો સદુપયોગ થાય તેવી ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. વડોદરા જિલ્લાના તમામ તાલુકા મથક પર એસટી ડેપો બની ગયેલ છે. શિનોર તાલુકા મથક પર એસટી ડેપો માટે જગ્યા મળતી નથી, ત્યારે આ ક્વાર્ટર્સને તોડી વિશાળ કમ્પાઉન્ડ હોય, જગ્યા ચાલે તેમ હોય તેવું ગ્રામજનોનું માનવું છે. રિપોર્ટર સંજય ખત્રી, શિનોર.